હવે તમે જોશો કે અમારા બધા બ્રહ્મચારી દર મહિને અમાસના એક દિવસ પહેલાં શિવરાત્રિના દિવસે પોતાનું માથું મૂંડાવે છે, દર મહિને, કારણ કે તેઓ કોઈ ચોક્કસ સાધના કરે છે પોતાની ઉર્જા ઉપર લઈ જવા માટે. અને તમારા વાળ મૂંડાવવાથી તમારા શરીરના ઉપરના ભાગની ઉર્જાઓ બદલાઈ જાય છે. ઘણીવાર અમુક સ્ત્રીઓ જેમણે પોતાના વાળ ક્યારેય નથી કપાવ્યા તે અમુક મંદિરમાં જઈને અચાનક પોતાના વાળ મૂંડાવી લે છે, તો તેઓ પોતાનું માનસિક સંતુલન ગુમાવી દે છે, માત્ર એટલા માટે કે માથું મૂંડાવવાથી ઉર્જાનો ઉછાળો આવે છે. તો બ્રહ્મચારીઓ પાસે તેમની ઉર્જાને તે રીતે દિશા આપવા માટે જરૂરી સાધના છે, એટલે તેઓ સતત પોતાનું માથું મૂંડાવે છે, જેથી તેમને મળતી નાની મદદનો તેઓ ઉપયોગ કરી શકે. પરંતુ એકવાર તેમની ઉર્જાઓ ચોક્કસ સ્તરે પહોંચી જાય છે પછી તેઓ પોતાના વાળ નહીં કાપે, કારણ કે તે પછી શરીરમાં ઉર્જાને રાખવી એ પણ એક પડકાર બની જાય છે, તે જવા માગે છે. હવે જો આપણી પાસે લાંબા વાળ હોત તો આપણે તેને બાંધીને, તમે ગૌતમ બુદ્ધને જોયા છે, તેમણે તેને બાંધીને રાખ્યા હતા. હવે જો તમારા વાળ લાંબા નથી તો તમે માથાને એક જૂથ રાખવા માટે બીજું કંઈક બાંધો છો.